હાલ મહત્વના સમાચાર ગોધરાથી મળી રહ્યા છે. ગોધરામાં મોડી રાત્રે પ્લાસ્ટિકના સ્ક્રેપ ગોડાઉનમાં આગની ઘટના સામે આવી છે. ગોધરા અબ્રાહમ પટેલના મુવાડા પાસે પ્લાસ્ટિક સ્ક્રેપના ગોડાઉનમાં આગની ઘટના, તો મોડી રાત્રે વિશાળ આગ લાગતા આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. દેવ તલાવડી મંદિર પાસે આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી હતી, તો આગને કાબુ મેળવવા ચાર ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી સતત 6 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યો. તો આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. તો આગમાં પ્લાસ્ટિકના સ્ટોક કરેલ થેલા સળગી જતા ખાખ થયા હતા. આગનો પ્રવાહ અતિ ભારે હોવાથી રાત્રિના સમયે 1 કિલોમીટર સુધી અગનજ્વાળાઓ દેખાતી હોવાની ચર્ચાઓ. તો ભીષણ આગ લાગવાના સમાચાર મળતા જ લોકોના ટોળે ટોળા, આસપાસ રહેતા લોકોમાં પણ ભયનો માહોલ છવાયો હતો. સદનસીબે એ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી હતી. પ્લાસ્ટિકમાં લાગેલી આગ વહેલી સવાર સુધી જોવા મળી હતી. હાલ ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબુ મેળવી આગ લાગવાનું કારણ જે છે તે જાણવાની કોશિશ કરી રહ્યા છે. ઘટના સામે આવે છે. ગોધરા અબ્રાહમ પટેલના મુવાડા પાસે પ્લાસ્ટિક સ્ક્રેપના ગોડાઉનમાં આગની ઘટના, તો મોડી રાત્રે વિશાળ આગ લાગતા આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. દેવ તલાવડી મંદિર પાસે આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી હતી, તો આગને કાબુ મેળવવા ચાર ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી સતત 6 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યો. તો આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. તો આગમાં પ્લાસ્ટિકના સ્ટોક કરેલ થેલા સળગી જતા ખાખ થયા હતા. આગનો પ્રવાહ અતિ ભારે હોવાથી રાત્રિના સમયે 1 કિલોમીટર સુધી અગનજ્વાળાઓ દેખાતી હોવાની ચર્ચાઓ. તો ભીષણ આગ લાગવાના સમાચાર મળતા જ લોકોના ટોળે ટોળા, આસપાસ રહેતા લોકોમાં પણ ભયનો માહોલ છવાયો હતો. સદનસીબે એ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી હતી. પ્લાસ્ટિકમાં લાગેલી આગ વહેલી સવાર સુધી જોવા મળી હતી. હાલ ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબુ મેળવી આગ લાગવાનું કારણ જે છે તે જાણવાની કોશિશ કરી રહ્યા છે.